સોશિયલ મીડિયાના જુદા જુદા પ્લેટફોર્મ પર કેટલાક લોકો દ્વારા અનઅધિકૃત રીતે અન્યના વિડીયો ચોરી તેનું પ્રસારણ કરતા આવી ગેરકાયદે પ્રવૃત્તિ સામે કાર્યવાહી કરવા jamnagarના ફિલ્ડ મીડિયાના પત્રકારો તથા ફોટોગ્રાફરો અને વિડીયોગ્રાફરો દ્વારા એસપીને રજૂઆત કરવામાં આવી છે. jamnagarમાં અખબારો, ન્યૂઝ ચેનલ તથા ઓથોરાઇઝ્ડ ડિજિટલ મીડિયાના પત્રકારો દ્વારા ફિલ્ડમાં ફોટોગ્રાફ્સ અને વિડીયો શૂટિંગ કરવામાં આવે છે અને પોતાના પ્લેટફોર્મ પર તેને પ્રસિદ્ધ કરવામાં આવે છે. તેમજ અન્ય કન્ટેન્ટ ચોરી કરીને અનઅધિકૃત રીતે પોતાના પ્લેટફોર્મ પર અથવા પોતાના એકાઉન્ટમાં ચલાવે છે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી આ ગેરકાનૂની પ્રેક્ટિસ સામે અધિકૃત પત્રકારો અને કેમેરામેનોએ પોતાના કન્ટેન્ટ ચોરી સામે વિરોધ દર્શાવ્યો છે. ત્યારે આવા કન્ટેન્ટ ચોરી કરીને પોતાની ચેનલ કે પ્લેટફોર્મ ચલાવતા અનઅધિકૃત લોકો સામે કોપીરાઇટ એક્ટ સહિત IT એક્ટની જુદી જુદી કલમો અંતર્ગત કાર્યવાહી કરવા jamnagar એસપીને રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં એવી માંગણી પણ કરવામાં આવી છે કે આવા લોકોને ચોરી કરેલા કન્ટેન્ટ તાત્કાલિક હટાવવા સૂચના આપવામાં આવે, તેમજ તેઓ જે સ્થળેથી આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય તે સ્થળે દરોડા પાડી તેમના સંસાધનો કબજે કરવા પણ માંગણી કરવામાં આવી છે. કોઈપણ પ્રકારની મહેનત કર્યા વગર પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર ફોલોઅર્સ વધારવા તેમજ ચેનલને મોનેટાઇઝ કરી અનઅધિકૃત રીતે નાણાં કમાવવાની આ પ્રવૃત્તિ તાત્કાલિક અટકાવવાની જરૂર હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. સાથે સાથે એવી દહેશત પણ દર્શાવવામાં આવી છે કે આવા સોશિયલ મીડિયા હેન્ડલરો દ્વારા ભવિષ્યમાં ચોરી કરેલા કન્ટેન્ટથી લોકોને બ્લેકમેલ કરવાની સંભાવનાઓ પણ વધી જાય છે. અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.